ઠાકોર વજેસંગજી અફસોસ કરી રહ્યા છે. ઓહોહો, ખુમાણોએ મારું ઢીમ ઢાળી દીધું. આણંદજી દીવાનને મારી પાડ્યા. આવો નગર ફરી નહીં મળે. ફિકર નહીં બાપુ, આણંદજીની કાયા તો ભાવનગરને બાજરીને કણે કણે બંધાણી'તીને અને ટાણું આવ્યું તે લેખે ચડી જ જાવું જોવે. શી રીતે વાત બની? બાપુ, આણંદજીભાઈ તો મહુવે એના બાપનું શ્રાદ્ધ સારવા બેઠા હતા. ઘેરે મહેમાનોનું જૂથ ક્યાંય માતું નહોતું. એમાં વાવડ સાંભળ્યા કે બહારવટિયા ભાણ ગાણામાં પડ્યા છે. શ્રાદ્ધ અધૂરું મેલીને ઊઠ્યા. ભાણ ગાણેથી બહારવટિયાને ભાગાડીને આણંદજીભાઈને ઝપટમાં લીધા. ખેરડીના ડુંગરાની અંદર હરખાવદરના ગાણામાં ભેટ ભેટા થઈ ગયા. એક આણંદજીભાઈ ને બીજો સૈયદ બાગ. એક નાગર અને બીજો આરબ, બેય જણા નિમકની રમત રમી જાણ્યા બાપુ. આણંદજીભાઈને ઝાટકે ને સૈયદ બાગાને જમૈયે કાઠીનું ખડું કરી નાખ્યું. અંતે જોગીદાસના ભત્રીજે ચાપે ખુમાણે આણંદજીભાઈને બરછીએ પરોવી દીધા. સૈયદ બાગાને ડીલ પર પૂરા બત્રીસ ઘા પડ્યા. ખુમાણો તો એ બેને જ ઢાળીને ભાગી છૂટ્યા. ઠીક, જેવી મા ખોડિયારની મરજી. રાજ તરફથી આણંદજી દીવાનના માથા સાટે એના કુટુંબને ત્રણ ગામ આજથી જાવચંદ્ર દિવાકરો માંડી આપું છું. વિસળિયું, વડલિયું ને લુવારા. આખી કચારીના એક એક માણસને ઠાકોર વજેસંગના માથા ઉપરથી ઓળઘોળ થઈ જવાના ઉમળકા આવ્યા. અને સૈયદ બાગાનું શું થયું? ઠાકોરે સવાલ કર્યો. સૈયદ બાગો તો અટાણે અડધે પડ્યા છે. બાપુ, સૈયદ બાગાના જખમોને જ્યારે અમે હીરના ટેભા લઈ સીવવા માંડ્યા ત્યારે એણે હીરના ટેભાની ના પાડી. એણે તો બાપુ હઠ જ લીધી, મને ચામડાની વાધરીના મજબૂત ટેભા લ્યો. આખું અંગ વેતરાઈ ગયું'તું તો પણ એક ચૂકારો કર્યા વગર આરબે વધરીના ટેભા લેવરાવ્યા. મોઢા આગળ આણંદજી દીવાનની લાશ પડી'તી. રંગ છે આરબની જનેતાને, એનો ધાવેલો તો જરૂર પડ્યે ઊભા ને ઊભા કરાવતે પણ વેરાઈ જાય ને. કચારીમાં આરબ અમીર ઉમરાવને લશ્કરી અમલદારો બેઠા હતા. એના ગુલાબી મોઢા ઉપર બે ગાલે ચાર ચાર ચમકીઓ ઉપટી આવી. નિમક હલાલીના નિર્મળા રાતા લોહી સહુના શરીરની અંદરથી ઉછાળા મારતા હતા. હમણાં જાણે કે ચામડી ફાડીને બહાર ધસી આવશે એવી જોરાવર લાગણી પથરાઈ ગઈ. ત્યાં તો ચાપેદારે જાહેર કર્યું કે બાપુ, જીભાભાઈ રાઘવજી દીવાન પધારેલ છે. તુરત જ નાગર જોધો જીભાભાઈ રાઘવજી દેખાયો. કમર પર કસકસતી સોનેરી ભેટમાં જમૈયો તબેલા છે. ગળે ઢાલ, કાંખમાં સિરોહની તલવાર ને હાથમાં ભાલો લીધો છે. પોતાના અમીરી દેખાવની રૂપથી કચારીને નવા રંગે રંગતો જીભાભાઈ હાજર થયો. મહારાજ વજેસંગજી હેતભર્યા મળ્યા. જીભાભાઈ આવી પૂગ્યા? બંદોબસ્ત બરાબર કર્યો છે ને? મહારાજને પ્રતાપે આ વખતે તો આખા ખુમાણ પંથકને માથે મગિયા જાળ પાથરીને હાલ્યો આવું છું. મગ જેવડું એ માછલું ખુમાણનું નાનકડું છોકરું પણ ક્યાંય આઘું પાછું ન થઈ શકે એવા સંધિ બરકંદાજોના ઠાણા કુંડલા, રાજુલા, ડુંગર, આંબરકડી, મિતિયાળા વગેરે તમામ જગ્યાએ થાપી દીધા છે.
પાકે પાકી મગિયા જાળ પાથરી દીધી છે બાપા. રંગ છે તમને જીભાભાઈ, બાકી તો બહારવટીઓએ આણંદજીને માર્યા ત્યારથી મારું રૂંવાટું હેઠું બેસતું નથી. જોગીદાસને ક્યાંય વાવડ? જ્યાં હશે ત્યાં મારી મગિયા જાળમાં ઝલાઈ જશે. હવે ફિકર નથી. જોગીદાસ બાપડા હવે કેટલા દી? હાજ તો ભગવાનનો ચોર તો ભાગી ભાગીને કેટલેક જાશે? એક બીજે અમીર ટાપસી પૂરી. ત્યાં તો મહારાજને દુ:ખ ભૂલાવવા, હિંમત દેવા ને રૂડું મનાવવા બીજાના ઘણા બણ બોલવા લાગ્યા, હવે બચાડી ચંદ્રમાની ભાગ શિયાળે તે કેટલે જઈને રહેશે? ક્યાં જઈને રહેશે? દેખ બચ્ચા હઈ રહેશે. કચારાની ખૂણીમાંથી એવી એક ત્રાડ સંભળાણી. ચમકીને મહારાજે ત્રાડ તરફ જોયું. કચારીના તમામ માણસો એ અવાજ કરનારની ખુમારી દેખી સ્તબ્ધ થઈ ગયા અને ફરીવાર એ ધોળા વાકડિયા, ખંભે ઢળકતા વાળવાળા, સુફેદ દાઢી મૂછના ભરાવાવાળા, ધોળી પાંપણો અને નેણો નીચે તબકતી ઝીણી આંખોવાળા, લીલા અંચવાળા ને ગળામાં પીળા પારાની માળાવાળા ફકીરે ત્રાડ દીધી, "ઇસમેં રહેગા યે મેરા ખપ્પર કે નીચું મેં રહેગા." એટલું કહેવાની સાથે જ એ ફકીરે પોતાનું કાળું ખપ્પર કચારીમાં ઊંધું વાળ્યું. નખોદ વળ્યું. ઠાકોરના મોંમાંથી ઉદ્ગાર નીકળ્યો, "મુરાદ શાહ ઓલિયાએ ખુમાણને આશરો દીધો." તુરત જ ચતુર રાજાએ બાજી પલટી નાખી. મુજાવર મુરાદશાહનો કોપ હેઠો બેસાડવા મીઠાશથી બોલવા માંડ્યો, "અરે હા હા સાંઈ મૌલા, ગુસ્સો શમાવી દો બાવા, દખ ધોકો ન લગાડો, હોય એ તો થયા કરે." મહારાજ! મુરાદશાહે બોખા મોંમાંથી દુ:ખનો અવાજ કાઢ્યો, મને દુ:ખ કેમ ન લાગે? જોગીદાસ જેવા લાખ રૂપિયાના કાઠીને ચોર લૂંટારો બનાવી મૂક્યો એ તો ઠીક, પણ ઉપર જતાં એને નામે આ કચેરી મન ફાવે તેમ બકે. તારી કચેરીને કીર્તિ ધૂળ મળે છે રાજાસાહેબ, એમાં જોગીદાસને કોઈ નાનપ નથી ન ચોંટતી. સાંઈ મૌલા, તમારી વાત સાચી છે. છીછરા પેટના મારા માણસોએ મારું સારું દેખાડવા માટે જોગીદાસને નાનપ દેવામાં ભૂલ કરી છે. મારા દિલમાં એવું કાંઈ જ નથી. મારા મનથી તો જોગીદાસ માઈનો પૂત છે અને એના ગરાસ સાટુ એ અમને સતાપે એમાં કાંઈ પણ ખોટું નથી સાંઈ, આપનો ગુસ્સો શમાવો. ભાવનગરના ગંગાજળિયા તળાવને આથમણે કાંઠે વડવાની જમીનના ખૂણા પર આજ જે જગ્યા પીર મુરાદશાહ તકિયા તરીકે ઓળખાય છે ત્યાં વારંવાર અસૂરી વેળાએ આવીને બહારવટીયો ઉતરતો, દિવસોના દિવસ સુધી રહેતો ને છતાં કોઈને એની બાતમી નહોતી મળતી.